નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો દોસ્તો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાતા ગુજરાતી સાહિત્યના ધોરણ પાંચથી દસ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો અને તેના જવાબની આ સિરીઝની અંદર આપણે ભાગ ત્રણ જોઈ રહ્યા છીએ. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો આગળ વધીએ. કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ કોણે આપ્યું હતું? તો કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ છે મહાત્મા ગાંધીજીએ આપ્યું હતું. ત્યાર પછી જોઈએ તો જીવન લીલા અને જીવન સંસ્કૃતિ આ જાણીતા ગ્રંથોના લેખક કોણ છે? તો જીવનની લીલા અને જીવન સંસ્કૃતિ આ જાણીતા ગ્રંથના લેખક છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. ત્યાર પછી જોઈએ તો પ્રસિદ્ધ પ્રવાસ સંગ્રહ હિમાલયનો પ્રવાસના લેખક કોણ છે? તો જે પ્રસિદ્ધ પ્રવાસ સંગ્રહ છે હિમાલયનો પ્રવાસ આ લેખ આના લેખક છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. ત્યાર પછી જોઈએ તો જીવનનો આનંદ અને રખડવાનો આનંદના લેખક કોણ છે? તો જીવનનો આનંદ અને રખડવાનો રખડવાનો આનંદ આ બંનેના લેખક છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. ત્યાર પછી જોઈએ તો સ્મરણીય યાત્રા કોની આત્મકથા છે? તો સ્મરણીય યાત્રા દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકરની જે આત્મકથા છે. ત્યાર પછી જોઈએ તો બાનોવાડો આ પ્રખ્યાત કૃતિના સર્જક કોણ છે? તો બાનોવાડો આ પ્રખ્યાત કૃતિના સર્જક છે પ્રવીણ દરજી. તો આ પ્રવીણ દરજીનો જન્મ ક્યાં થયો હતો? તો પ્રવીણ દરજીનો જન્મ પંચમહાલ જિલ્લાના મહેલોલ ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો લીલા પર્ણ, ઘાસના ફૂલ, વેણુરવ આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહોના લેખક કોણ છે? તો લીલા પર્ણ, ઘાસના ફૂલ, વેણુરવ આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહોના લેખક છે પ્રવીણ દરજી. ત્યાર પછી જોઈએ તો ગાતા ઝરણા અને પંચમ આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહો કોના છે? તો ગાતા ઝરણા અને પંચમ આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહોના લેખક છે પ્રવીણ દરજી. ત્યાર પછી જોઈએ તો વિજ્ઞાન કથા વલયની અવકાશ સફર નામનો લઘુ નવલના સર્જક કોણ છે? તો વિજ્ઞાન કથા વલયની અવકાશ સફર નામનો લઘુ નવલના સર્જક છે કિશોર અંધારિયા. ત્યાર પછી જોઈએ તો હિમખંડ અને મંગલ અમંગલ નવલકથાના લેખક કોણ છે? તો હિમખંડ અને મંગલ અમંગલ નામની નવલકથાઓના લેખક છે કિશોર અંધારિયા. ત્યાર પછી જોઈએ તો અખબારી નોંધ આ પ્રસિદ્ધ ગદ્ય નોંધના લેખક કોણ છે? તો અખબારી નોંધ આ પ્રસિદ્ધ ગદ્ય નોંધના લેખક છે ડોક્ટર ચંદ્રકાંત મહેતા. ત્યાર પછી જોઈએ તો મીઠા મધુને મીઠા મેહુરા મેહુલારે લોલ, એથી મીઠી તે મોરી માત, આ પ્રસિદ્ધ પંક્તિ કોની છે? તો મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, એથી મીઠી તે મોરી માત, આ પ્રસિદ્ધ પંક્તિ કવિ બોટાદકરની છે. ત્યાર પછી જોઈએ તો જનની કાવ્યની રચના કોણે કરી છે? તો જનની કાવ્યની રચના કવિ બોટાદકરે કરી છે. તો કવિ બોટાદકરનો જન્મ ક્યાં થયો હતો? તો કવિ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદની અંદર થયો હતો. ત્યારબાદ જોઈએ તો રાસ તરંગીણી અને કલ્લોલિની આ જાણીતા કાવ્ય સંગ્રહો કોના છે? તો રાસ તરંગીણી અને કલ્લોલિની આ જાણીતા કાવ્ય સંગ્રહો પણ કવિ બોટાદકરના છે. ત્યાર પછી જોઈએ તો સ્ત્રોતસ્વિની, નિર્ઝરણી અને શૈવલિની આ પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહો કોના છે? તો આ પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહો પણ કવિ બોટાદકરના છે. ત્યાર પછી જોઈએ તો કયા કવિ સૌંદર્યવર્ષી કવિ તરીકે ઓળખાય છે? તો કવિ બોટાદકર છે એ સૌંદર્યવર્ષી કવિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો સત્યના પ્રયોગો આત્મકથાના લેખક કોણ છે? તો સત્યના પ્રયોગો આત્મકથાના લેખક છે મહાત્મા ગાંધી. ત્યાર પછી જોઈએ તો હિન્દ સ્વરાજ, આરોગ્યની ચાવી અને અનાથ શક્તિ યોગ જેવા જાણીતા પુસ્તકોની રચના કોણે કરી હતી? તો હિન્દ સ્વરાજ, આરોગ્યની ચાવી અને અનાથ શક્તિ યોગ જેવા જાણીતા પુસ્તકોની રચના પણ મહાત્મા ગાંધીએ કરી હતી. ત્યાર પછી જોઈએ તો વ્યાપક ધર્મ ભાવના આ કૃતિ કોની છે? તો વ્યાપક ધર્મ ભાવના નામની આ કૃતિ પણ મહાત્મા ગાંધીજીની છે. ત્યાર પછી જોઈએ તો મહાત્મા ગાંધી કયા કયા વિચારપત્રોના તંત્રી હતા? તો Mahatma Gandhi Indian Opinion, Young India, Navjivan અને હરિજન બંધુ નામના વિચારપત્રોના તંત્રી હતા. ત્યાર પછી જોઈએ તો ગાંધીજીના લખાણોની ગ્રંથ શ્રેણી કયા નામે પ્રગટ થઈ છે? તો ગાંધીજીના લખાણોની ગ્રંથ શ્રેણી ગાંધીજીનો અક્ષરદેહ નામે છે એ પ્રગટ થઈ છે. ત્યાર પછી જોઈએ તો ગાંધી ગાંધી કથાના લેખક કોણ છે? તો ગાંધી કથાના લેખક છે ઉમાશંકર જોશી. ત્યાર પછી જોઈએ ઘડતર અને ચણતરના આ કોની આત્મકથા છે? તો ઘડતર અને ચણતર આ આત્મકથા નાનાભાઈ ભટ્ટની છે. ત્યાર પછી જોઈએ તો બિલ્લો ટીલ્લો ટચ આ કોની આત્મકથા છે? તો બિલ્લો ટીલ્લો ટચ આ આત્મકથા ગુણવંત શાહની છે. ત્યાર પછી જોઈએ તો બાનો ભીખુ આ આત્મકથા કોની છે? તો બાનો ભીખુ આત્મકથા ચંદ્રકાંત પંડ્યાની છે. ત્યાર પછી જોઈએ તો બાંધ ગઠરિયા અને સોળ ગઠરિયા આ જાણીતા પ્રવાસ સંગ્રહોના લેખક કોણ છે? તો બાંધ ગઠરિયા અને છોડ ગઠરિયા આ જાણીતા પ્રવાસ સંગ્રહોના લેખક છે ચંદ્રવદન સિંહ મહેતા. ત્યાર પછી જોઈએ તો ભમીએ ગુજરાતે ન વાટે ન રેલ વાટે ના લેખક કોણ છે? તો ભમીએ ગુજરાતે ન વાટે ન રેલ વાટે ના લેખક છે ચંદ્રવદન સિંહ મહેતા. ત્યાર પછી જોઈએ તો સૌંદર્યની નદી નર્મદા અને પરિક્રમા નર્મદા મૈયાની આ જાણીતા રચનાઓ કોની છે? તો સૌંદર્યની નદી નર્મદા અને પરિક્રમા નર્મદા મૈયાની આ બંને જાણીતી રચનાઓ છે અમૃતલાલ વેગડની છે. ત્યાર પછી જોઈએ તો શાહબુદ્દીન રાઠોડનો જન્મ ક્યાં થયો હતો? તો શાહબુદ્દીન રાઠોડનો જન્મ સુરેન્દ્ર જિલ્લાના સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર થયો હતો. ત્યારબાદ જોઈએ તો આવ ભાણા આવના લેખક કોણ છે? તો આવ ભાણા આવના લેખક પણ શાહબુદ્દીન રાઠોડ છે. ત્યાર પછી જોઈએ તો શો મસ્ટ ગો ઓન ના લેખક કોણ છે? તો શો મસ્ટ ગો ઓન ના લેખક છે પણ શાહબુદ્દીન રાઠોડ. ત્યાર પછી જોઈએ તો કવિ કલાપીનું મૂળ નામ શું છે? તો કવિ કલાપીનું મૂળ નામ છે સુરસિંહજી તખતસિંહજી ગોહિલ. ત્યાર પછી જોઈએ તો કવિ કલાપીનો જન્મ ક્યાં થયો હતો? તો કવિ કલાપીનો જન્મ અમરેલી જિલ્લાના લાઠી ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો ગ્રામ માતા આ ખંડ કાવ્યના સર્જક કોણ છે? તો ગ્રામ માતા આ ખંડ કાવ્યના સર્જક છે કવિ કલાપી. ત્યાર પછી જોઈએ તો કાશ્મીરનો પ્રવાસ આ જાણીતા પ્રવાસ સંગ્રહના લેખક કોણ છે? તો કાશ્મીરનો પ્રવાસ આ જાણીતા પ્રવાસ સંગ્રહના લેખક છે કવિ કલાપી. ત્યાર પછી જોઈએ તો સિંહની દોસ્તી આ પ્રસિદ્ધ કૃતિ કોની છે? તો સિંહની દોસ્તી આ પ્રસિદ્ધ કૃતિ છે ભાણભાઈ ગીડાની છે. ત્યાર પછી જોઈએ તો નમણી ગીર અને સોરઠનો શણગાર આ પ્રસિદ્ધ કૃતિઓ કોની છે? તો નમણી ગીર અને સોરઠનો શણગાર આ પ્રસિદ્ધ કૃતિઓ છે ભાણભાઈ ગીડાની છે. ત્યાર પછી જોઈએ તો જીવરામ ભટ્ટ આ પાત્ર લેખનના રચનાકાર કોણ છે?
તો જીવરામ ભટ્ટ આ પાત્ર લેખનના રચનાકાર છે દલપતરામ. ત્યારબાદ જોઈએ તો દલપતરામના કાવ્ય સંગ્રહો કયા ગ્રંથમાં કરવામાં આવ્યા છે? તો દલપતરામના કાવ્ય સંગ્રહો દલપત કાવ્ય ભાગ એક અને દલપત કાવ્ય ભાગ બે ની અંદર છે સંગ્રહ કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ તો મિથ્યાભિમાન કૃતિ કોની છે? તો મિથ્યાભિમાન કૃતિ કવિ દલપતરામની છે. ત્યાર પછી જોઈએ તો સોના જેવી સવાર આ પદ્યના કવિ કોણ છે? તો સોના જેવી સવાર આ પદ્યના કવિ છે ચંદ્રકાંત શેઠ. તો ચંદ્રકાંત શેઠની કઈ કૃતિને સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો ચંદ્રકાંત શેઠની ધૂળમાન ધૂળમાની પગલીઓ આ છે કૃતિને સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ત્યાર પછી જોઈએ તો રામનારાયણ વી પાઠકે કવિતાનું સર્જન કયા ઉપનામથી કર્યું છે? તો રામનારાયણ વી પાઠકે કવિતાનું સર્જન શેષ ઉપનામથી કર્યું છે. ત્યાર પછી જોઈએ તો રામનારાયણ વી પાઠકે વાર્તાઓનું સર્જન કયા ઉપનામથી કર્યું છે? તો રામનારાયણ વી પાઠકે વાર્તાઓનું સર્જન દ્વિરેફ ઉપનામથી કર્યું છે. તો તેવી જ રીતે રામનારાયણ વી પાઠકે નિબંધનું સર્જન કયા ઉપનામથી કર્યું છે? તો રામનારાયણ વી પાઠકે નિબંધનું સર્જન સ્વે સ્વેર વિહારી નામના ઉપ ઉપનામથી સહી કર્યું છે. ત્યાર પછી જોઈએ તો મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ, ઉદ્મી હો હસ્તની રેખા નહીં જુએ, આ સુભાષિતના કવિ કોણ છે? તો આ સુભાષિતના કવિ છે જલન માતરી. ત્યાર પછી જોઈએ તો જલન માતરીનું મૂળ નામ શું છે? તો જલન માતરીનું મૂળ નામ છે જલાલુદ્દીન અલવી. ત્યાર પછી જોઈએ તો જલ જલન માતરીનો જન્મ ક્યાં થયો હતો? તો જલન માતરીનો જન્મ ખેડા જિલ્લાના માતરની અંદર છે થયો હતો. તો દોસ્તો, આ હતા ભાગ ત્રણ ગુજરાતી સાહિત્ય ધોરણ પાંચ થી દસ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો તેના જવાબનો. તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો તમે અમને જરૂરથી કમેન્ટ કરી અને બતાવજો તથા વિડીયોને એક લાઇક જરૂર કરી અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આભાર.
સબસ્ક્રાઇબ કરો ગુજરાતી ટીપ યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.